આજે જે અમારી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની સદસ્યતા, જે વિદ્યાર્થીઓનું એન્ટ્રી પોઈન્ટ છે, તે ચાલુ થવા જઈ રહ્યું છે. ત્રણ પાર્ટમાં મેમ્બરશીપ થતી હોય છે. 10+2ની મેમ્બરશીપ, સેકન્ડ ફેઝમાં મેમ્બરશીપ કોલેજોની થતી હોય છે અને થર્ડ ફેઝમાં પ્રાધ્યાપકોની મેમ્બરશીપ થતી હોય છે. આ ત્રણેય ફેઝમાં વિદ્યાર્થીઓ કોલેજે જઈને વિદ્યાર્થીઓની મેમ્બરશીપ થતી હોય છે. એમાં વિદ્યાર્થી પરિષદ દ્વારા જે આ વિદ્યાર્થીઓને જોડવા માટેનું એક એન્ટ્રી પોઈન્ટ છે. વિદ્યાર્થીઓને જે પ્રશ્નો હોય છે, જે વિદ્યાર્થી પરિષદ ત્રણ પ્રશ્ન ઉપર કામ કરતું હોય છે, પ્રવેશ, પરીક્ષા અને પરિણામ. એ માટે વિદ્યાર્થી પરિષદ હંમેશા માટે લડતું આવ્યું છે અને હંમેશા લડતું રહેશે. આ વાતમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હંમેશા માટે લડતું રહ્યું છે. જીકાસની વાત કરીએ તો જીકાસ પોર્ટલ માટે વિદ્યાર્થી પરિષદે ગુજરાતના બધી જ જગ્યાએ યુનિવર્સિટીમાં અને કોલેજોમાં આવેદન આપી અને એમાં જે સમસ્યા આવતી હતી એ સમસ્યાનું નિરાકરણ લાવ્યું છે અને હજુ પણ એ નિરાકરણ સોલ્વ થઈ ગયું છે અને વિદ્યાર્થીઓને હવે સરળતાથી એ લોકો આ જીકાસમાં ફોર્મ ભરી શકે છે અને એડમિશન મળી શકે છે.